હાલો, એક નારો બારો કરી નાખો, નારો બારો કરી નાખો એક.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો.
મિત્રો, કેમ છો મેરે કલેજાઓ? મજામાં મજામાં છો? આના નવા વિડીયોમાં ફરીથી તમારું બધાનું સ્વાગત છે. અને આપણે ઘણા દિવસથી આપણે વિડીયો બનાવીએ છીએ પણ લોંગ વિડીયો નાખતા નથી, તો આજના માટે લોંગ વિડીયો બનાવ્યો છે. અને આપણે જવાનું છે લગ્નમાં, મારા મિત્રના લગ્ન છે ત્યાં. અને જો 8, 9, 10 તો થઈ ગયા એને, પણ હજી જવાનું છે તો 65-66 કિલોમીટર ગાડી હાંકવાની છે. તો વિડીયોમાં ખાસ ખાસ બન્યા રહેજો ને સારી એવી કોમેન્ટ કરી દેજો. અમારો વિડીયો તમને કેવો લાગે છે તે પણ અમને જણાવજો. કેમ કે અમે અત્યારે શોર્ટ જ વિડીયો નાખીએ, લોંગમાં ટાઈમ રહેતો નહીં, લગ્ન ગાળાની સિઝન છે એટલે. બાકી અમે લોંગ વિડીયો નાખશું પણ ધીમે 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 બધું શરૂ કરશું એમ. તો અમારા દિવેશભાઈ તો અત્યારે ગેમ રમે છે, વિડીયો જોવે છે. અને આપણે જઈએ છીએ લગ્નમાં. અને એક ભાઈબંધ હમણાં આવે છે, રસ્તામાં છે, હજી હજી ભૂક્યો નથી, હમણાં પૂગી જાય એટલે આપણે જઈએ લગ્નમાં. ચાલો તો મિત્ર, ફોર લાઈનમાં આપણે ચડી ગયા છીએ. તમે જોઈ શકો ફોર લાઈન, રસ્તો મસ્તીનો છે. ને અમે નરેશભાઈ જઈએ છીએ લગ્નમાં. નરેશભાઈ ગાડી હાકે છે, થોડુંક આગું છે નજીક. આ તો રોંગ સાઈડમાં આવે છે, જો વાળા રોંગ સાઈડમાં જાય છે. અમે જઈએ છીએ અને અમે થોડુંક લોકેશન સર્ચ કર્યું, પણ હવે ગોતતા ગોતતા બધું મૂકી જાય, ક્યાંથી ખબર છે. કાં નરેશભાઈ? અહીંયા ઊભી રાખો, ચા પાણી પી લઈ, પછી આ દુકાન વાળાને પૂછી લઈ કંઈક લોકેશન નું કંઈક આયોજન કરીએ અને પછી જઈએ છીએ અમે ડાયરેક્ટ લગ્નમાં. ચાલો, વિડીયાની સાથે ખાસ બન્યા રહેજો. ચા પી લીધો છે ને નરેશભાઈ જો મેપમાં સસ મારે છે જો. હા, મેપ આવ્યું જો. હમણાં જોહે કઈ રીતનું ક્યાં જવાનું એમ. દુકાને ઊભા છે ચા પાણી પીવા. ચાલો મિત્રો, ચા પીવા. હવે સોસિયા જાઓ, સોસિયા અલંગ જાઓ, અલંગ થી જસપરા જાઓ. પાછા ચા પાણી પીને પાછા નીકળી ગયા છે રોડ ઉપર. તો તમે જોઈ શકો છો જો રોડ. તો આપણે અલંગમાં આવી ગયા ને આ બધા ખાડા છે, જો તમે જોઈ શકો છો ખાડા છે. જો આ બધું અહીંયા મટીરિયલ બધું વેચાય, તમારે જે જોતું હોય.
હાલો,
હા, પૂરું થઈ ગયું.
તને નહીં છે બોલાવે તને.
ભાઈ છે
ભારત માતા કી. આગળ એવું લીધું. ભારત માતા કી. તમારા ભાઈ છે. માતા કી જય.
જય.
એ મેહુલભાઈ, હા કોને? આપણા મિત્ર છે ને ઈ. એ હિતા, હાલો એક નારો બારો કરી નાખો, નારો બારો કરી નાખો એક.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો.
તો મોરે મોરો દેવાનો છે આજ તો. હે.
મોરે મોરો ઉડે તો જા.
હાલે હાલે બાપા બોલે.
હાલો, બહાર નીકળું છે હવે.
એ કરણભાઈ, શું કરો? આ જો જમવા બેસી ગયા ભાઈ બંધ દોસ્તારો, બરાબર? શું બોલે? જો રસ અને દાળ, ભૂંગળા, બટેટા, કઈ ન ઘટે. યસ, જો સામે બેઠો છે. હા, બધા ભાગ્યા છે, ભાગ્યો. હા,
તો અમારા જયસુખભાઈ તો અહીંયા બેઠા સોડા બડા પીવા માંડ્યા છે, કેમ? હા,
કેતનભાઈ ની હતા ને એટલે યસ જાય બધું. થોડા પીવા માંડ્યો એમને તો. હે હે, કેવી છે? કેટલી પી જાય આખો દીની? 5.
આ પાછો તારું ઉપર દેખાડજો.
હાલો મિત્રો, અમે જમી કારવીને હવે બધા નીકળી ગયા છીએ. ભાઈ પણ બધા આગળ વયા ગયા છે, અમે પાછળ રહી ગયા છે અને હવે જાય છે અલંગ. તમને અલંગનો નજારો દેખાડીએ. તો કસરત કરવાનું છે બધું ત્યાં. ફોક્સ જો આ જ છે હારો. મિત્રો, આપણે અલંગ આવી ગયા છે અને અલંગના એક ડેલામાં આવ્યા છે અને તાલપત્રીનું નક્કી કર્યું છે. મારા ભાઈબંધ તાલપત્રી નક્કી કરે છે. તો આ મોટો મોટો જોરદાર ખાડો, તમારે જે વસ્તુ જોતું હોય ને એ મળી શકે. તો આ રીતના બધું લોખંડ છે અને આવી બધી સ્ટાઇલ, બધી અલગ અલગ પ્રકારની મટીરિયલ બધું રાખે છે. શૈલાભાઈ અમે બેઠા છે, અમારા મિત્ર છે. ને તમારે જે જોતું હોય અલંગની અંદર તમામ પ્રકારનું વસ્તુ મળી જાય તમને. જો પેરપાટ જોતા હોય તો બધે મળી જાય છે. ગાડીનો તમારે સામાન બધો જોતો હોય ને તો એ બધો મળી જાય. જો તમે ગેરેજનો ધંધો કરતા હોય તો આવા તમારે ઘણું વસ્તુ હોય એ કામ આવતું હોય છે. તમામ વસ્તુ મળી જાય. જો પાના છે, તો કેટલી પ્રકારના પાના, લેટ છે, આ બધી ઘણી પ્રકારના હોય એ બધી વસ્તુ મળી જાય છે. તો આ રીતનું લોકેશન છે. આ અલંગનો રસ્તો છે મોટો હાઈવે, અહીંયા અલંગ જવાનો રસ્તો છે. ને અમે અહીંયા અલંગમાં ઊભી રહ્યા છીએ બધું લેવા માટે. જાનમાં આવ્યા હતા અને અલંગમાં બધું ખરીદી કરવા માટે આવ્યા. બધી પ્રકારની વસ્તુ છે તમને અહીંયા અલંગની અંદર મળી રહી છે. અહીંયા આપણે છોકરી નાની છે એ ડાન્સ કરે છે, તો અત્યારે રોતી હતી હમણાં બિચારી. અને બાપા સીતારામ છે, સંત બાપા સીતારામ, પ્લોટ નંબર 327. જોઈ શકો છો આખો ડેલો છે. તો અમારા મિત્ર ઊભા છે, હવે લેવા ખરીદી કરવી છે થોડી. અમે કીધું વાંધો નહીં, હાલો કરી નાખો ખરીદી. આ રીતે શેઠ છે ઊભા થઈ. અમારા નરેશભાઈ અંદર ગયા છે એટલે બધું લેવા. તમે કાંઈ પસંદ કર્યું કે તાલપત્રી પસંદ કરી છે એમને? કાકા જોવે છે હજી, તાલપત્રી પસંદ કરી છે. અને જો આ તાલપત્રી લેવાની છે આપણે. જોઈ શકો બધી વસ્તુ અહીંયા તમને અવેલેબલ છે બધી. તો ખાડો જ છે, જોરદાર ખાડો છે.
દોરડા જોતા હોય તો દોરડા છે, મોટા નાના આવા જોતા હોય તો છે, પટ્ટા જોતા હોય તો પટ્ટાય છે. તાલપત્રી તમારે જેવી જોતી એવી મળી જાય અહીંયા. જો મિત્રો, તમારે અલંગમાં આવો ને તો આવા દોરડા કેટલી પ્રકારના મળે, બધા કલર કલરના અલગ અલગ. જો બધી વેરાયટી તમને મળી રહી છે અહીંયા ખાડા બાપા સીતારામમાં. બરોબર, તમારે હિસકો બાંધો ને બાળકોનો તો તમે બાંધી શકો એવા દોરડા છે મસ્તીના. તો પછી જો આવા રાંધવા છે, તમે ઉપડે નહીં એવા. બોલો, તાલપત્રી ને આમ જો કાંઈ ઘટે જ નહીં, કેટલું વસ્તુ છે બધું અહીંયા. જો આપણે તાલપત્રી. હાલો મિત્રો, તો આપણે અલંગમાં આવી ગયો છે ને કાકાને તાલપત્રીની ખરીદી કરાવી દીધી છે. આ જે કઈ વસ્તુ જોતો હોય કહેજો કાકાએ. કાકાએ જો તાલપત્રી લીધી છે નીણ ઢાંકવા માટે. તમે આવી જાઓ બાપા સીતારામમાં, જો અલંગ હાઉસમાં ભૂકી ગયા છીએ. હા, સંત બાપા સીતારામ અલંગ.
હાલો તો મિત્રો, કાકાએ તાલપત્રી લઈ લીધી છે. અમારે લાલભાઈ જો મોજમાં આટા મારે છે. અલંગનો નજારો કંઈક આવો છે. અને સંત બાપા સીતારામ પ્લોટ નંબર 327. હવે મિત્રો, હવે અમારે નીકળવાનું છે ઘરે.
હેલો મિત્રો, જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? તમારે પણ આવો વિડીયો બનાવો ફ્રીમાં તો તમે અમને કોન્ટેક્ટ કરજો અને તમને ફ્રીમાં વિડીયો બનાવી આપશું. બધા પૈસા લઈને અમે પૈસા એક રૂપિયો નહીં લેવું, ફ્રીમાં બનાવી આપશું. તો આપણે કાચ લઈ લીધો છે અહીંયા, કાચ લીધો છે નાનો, આપણે ખાડે ઊભા છીએ.
કરી નાખો ફેરી કર મારી કરી નાખો એટલે આવી ગયું તમારો.
કાચ સારો જ છે, ઓલો ઈ સારો છે અને આ સારો જ છે.
એ તો પણ ઓલો છે, આ ઓલો શોખીનો છે.
એટલો આ થોડોક ડેમેજ છે, આમ તો ઉપર જો ઉપર. હા હા.
આ તો બોલો એ એનું.
કાચ લઈ લીધો છે ને તો ઘરે જવા નીકળી ગયા છીએ. આ રસ્તો છે, લક્ષ્મીમાં આવી ગયા છે કાચ લેવા માટે. અમારા નરેશભાઈ છે એ કાચ લે છે. જો બારી તો દેખાય છે, કાચ લે. આ શેઠ ઊભા છે અહીંયા અને દાદા અમે કાચ લે છે. આખો ખાડો છે અને કાચ અમને ગમ્યો છે એટલે આપણે લઈએ છીએ. તો નરેશભાઈ કાચ લે છે. કેમ લાગ્યું નરેશભાઈ, સારો છે કે? નરેશભાઈ કાચ પસંદ કરે છે હવે, એને જે ગમે એ લે હવે. હવે એને એમ થાય કયો લેવો એમ, આમાં તો બધું ઘણું બધું હોય.
કેમ લાગે?
રેડી. તો આ કાચ લેવાનું ગઈ છે. ખોખા હોય તો કાચ ઉપાડ્યો છે. હવે એક કાચ હારે છે ને બીજો કાચ હારે છે. હવે ફૂગે તો સારું હો. તા કાંઈ રે રસ્તામાં. સારું હાલો, અમે લઈ લીધો કાચ અને તમારે લેવો હોય તો આવજો ધનલક્ષ્મીમાં. તમારે જે જોતા હોય એટલા કાચ છે અહીંયા તો.
હા, પણ આવે ઈ સેટ છે. સેટ રેડી, કાચ લઈ લીધો છે એમ. હા, તો આ રીતનો ખાડો છે, આખો ખાડો જ છે. કાચ તમારે જેટલા જોઈએ એટલા કાચ પીડ્યા અહીંયા જો પેન્ટિંગમાં. તો બેલ્ટ જોતા હોય તો એ બધું છે અહીંયા. મતલબ આખો હોલ જ છે આખો. જ્યાં નજર પૂગે ત્યાં સુધી આવું બધું વસ્તુ વેચાય છે. ઓશિકા કવર, ગાડલાના કવર, ઓશિકા મોટા નાના બધું, સીટું બીટું બધું. જય માતાજી. તો આપણે આવી ગયા છીએ તળાજા અને વિપુલભાઈની દુકાન. તમે જો પાછળ જોઈ શકો છો, વિપુલભાઈની દુકાન છે. અને આપણે કાચ ને એવું બધું અલગમાંથી લઈ લીધું અને હવે અત્યારે વિપુલભાઈની દુકાન આવ્યા હતા વિઝિટ કરવા. મેં કીધું શું છે દુકાન ને બધું જોવા આવ્યા હતા. આપણે પહેલી વાર જ આવ્યા છીએ. અને જો દુકાનવાળા શેઠ જો અહીં બેઠા છે, જોઈ શકો. નરેશભાઈ હારે છે. નરેશભાઈ, શું કેવું છે? આ ગ્લાસ નાખવા જવાનું છે, મોબાઈલનો ગ્લાસ તૂટી ગયો છે અને દુકાને પડખે જ છે. અને જો તમે આખો તળાજા જોઈ શકો છો, તળાજાની શેરી છે, બરાબર. મહાદેવ સિલેક્શન. હાલો ભાઈ ભાઈ, એ મહાદેવ સિલેક્શનમાં આવી ગયા છીએ અને તળાજા મેન રોડ અને આ માર્કેટ છે આખી. માર્કેટની અંદર આવ્યા ગયા છીએ. અલ્પેશભાઈની દુકાને, વિપુલભાઈની દુકાન નામ છે. તો આ રીતની દુકાન છે આખી. નરેશભાઈ બેઠા છે. કેમ છે મોટા ભાઈ?
એકદમ શાંતિ. તમારે કેમ છે?
બસ મજા મજા છે. અમે કે મોટા ભાઈની દુકાને આટો મારતા આવીએ. આજ તો તમારા ભાઈ કઈ હતા નહીં, એટલે એને ફોન કર્યો તો એ કે હું ઘરે છું એમ.
હા હા, બરાબર
મેં તો કાંઈ વાંધો નહીં, હાલો તમારી દુકાને જાય.
બરાબર બરાબર. હા હા,
ને શું શું રાખો તમે?
આપણી પાસે જીન્સ છે, શર્ટ છે, ટી શર્ટ છે, નાઇટવેર છે, અંડરગાર્મેન્ટ છે, ટોટલી વસ્તુ છે આપણી.
હા બરાબર. હા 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 હા, તમે જોઈ શકો સરસ મજાની દુકાન તળાજામાં છે, મહાદેવ સિલેક્શન.
મહાદેવ સિલેક્શન, તળાજા, ગાંધીના પુતળાની બાજુમાં.
હા બરાબર, ગાંધીના પૂતળાની બાજુમાં.
હા
તો આવો અને ખરીદી કરજો, અમારા મિત્રની દુકાન છે.
હા,
બાકી બોલો, શું હાલે બીજું નવીનમાં?
બસ એકદમ શાંતિ. તમે કયો?
બસ મજા મજા છે. અમારે 5 વાગી ગયા છે, લગ્નમાં ગયા છે, અલગ ગયા હતા અને જાવીએ હવે એમ ઘરે. હા, ઘરે જઈએ છીએ.
પધારો બધા કપડાં લેવા માટે.
હા, બધા આવજો, બરાબર.
હા, જે બી જોવે ઓનલાઈન ડિલિવરી બી મળી જશે.
હા બરાબર, ઓનલાઈન આપી દો એમ ને તમે?
જે કોઈને જોવે પધારજો. હા, ઓલ ઇન્ડિયા ડિલિવરી થઈ જશે.
એમ
હા,
પેન્ટ, ટી શર્ટ ગમે તે એમને?
Jeans, shirt, T shirt, pant, Delhi, Bombay બધી વસ્તુ આપણી પાસે મળી જાય.
હમ હમ બરોબર.
હા.
તો તમને ઓનલાઈન ડિલિવરી પણ કરી દેવામાં આવશે. તમારે જે પસંદ આવે ને તે કહેજો.
મેરેજ ફંક્શન માટે કુર્તા ને એવું બી મળી જશે.
મેરેજ ફંક્શન માટે કુર્તા બધું મળી રહેશે.
હા.